નબીપુરમાં વહેલી પરોઢે ડીજીવીસીએલ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વીસ ટીમોએ ત્રણસો જોડાણો તપાસ્યા હતા. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાથ ધરવામાં આવેલા વીજ ચેકિંગમાં લાખો રૂપિયાની વીજ ચોરી સાથે વીસ થી વધુ વીજ ચોરીના કેસ ઝડપાયા હોવાની પ્રાથમિક વિગતો સામે આવી રહી છે.
ભરૂચ જિલ્લાના નબીપુર ગામે આજે વહેલી પરોઢે ડીજીવીસીએલ દ્વારા વ્યાપક વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યવાહીમાં ડીજીવીસીએલની આશરે વીસ ટીમોએ ગામના વિવિધ વિસ્તારોમાં ત્રણસો જેટલા વીજ જોડાણની તપાસ કરી હતી. ચેકિંગ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ હોવાનું જાણવા મળ્યું છે. વીજ ચોરી કે અન્ય કોઈ ગેરરીતિ સામે આવી છે કે કેમ તે અંગે સમાચાર લખાય છે ત્યાં સુધી કોઈ સત્તાવાર વિગતો જાહેર કરવામાં આવી નથી. કરનારાઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. નિયમિત વીજ ગ્રાહકોને ડીજીવીસીએલ આ કાર્યવાહીને આવકારી સંતોષ વ્યક્ત કર્યો હતો.